હા ખોડલધામ, હા.
ઈન્સેન્ટિવ પ્રથા પર કામ કરતી આશા બહેનો અને ફેસિલિટેટર બહેનોને વર્ગ ચાર માં ગણી પગારની માંગ. ભરૂચ જિલ્લામાં ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા આશા વર્કર બહેનોએ પોતાની પડતર માંગણીઓ માટે આજે વિરોધ પ્રદર્શન યોજીને કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ બહેનો ઈન્સેન્ટિવ પ્રથાને બદલે કાયમી પગાર અને લઘુત્તમ વેતનની માંગ કરી રહી છે અને તેમને વર્ગ ચારના કર્મચારી તરીકે ગણવાની અપીલ કરવામાં આવી છે. રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી કામ કરતી આશા અને આશા ફેસિલિટેટર બહેનોએ રજૂઆત કરી હતી કે, કેન્દ્ર સરકારના નવા ઓનલાઈન પ્રોજેક્ટમાં તમામ કામગીરી ઓનલાઈન કરવાની હોય છે, પરંતુ ઘણી બહેનો પાસે સારા મોબાઈલ ફોન નથી, જેના કારણે તેમને આ કામગીરી કરવામાં મુશ્કેલી પડે છે. આથી, તેમને સારા મોબાઈલ અને જરૂરી તાલીમ પૂરી પાડવાની માંગ કરવામાં આવી છે. સંઘે એવી પણ માંગણી કરી છે કે, આશા વર્કર્સ અને ફેસિલિટેટર્સને ઇન્સેન્ટિવને બદલે નિશ્ચિત પગાર આપવામાં આવે અને લઘુત્તમ વેતનનો લાભ મળે. આ સાથે જ તેમને સરકારી કર્મચારી તરીકે વર્ગ ચાર માં સમાવી લેવાની પણ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ સાજેદા કપડવંજવાલા, પીએચસી સમની આશાબેન. આજ રોજ તારીખ બાવીસ અને સોમવારના રોજ, તારીખ બાવીસ પચીસના સોમવારના રોજ અમે બધી આશાબેનો જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અને આશા ફેસિલિટર બહેનો બધા અમે ભેગા થયા છે આવેદનપત્ર આપવા. હાલ પરિસ્થિતિ એ છે અમારી કે ઓનલાઈન કામગીરી બધી વધી ગઈ છે, જે અમારી બહેનોને, અમુક બહેનો એવી છે જે લોકોને ફાવે એવી નથી, અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જે મોબાઈલ પણ ખરીદી શકે એવા નથી બહેનો. અમુક એરિયા એવા છે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ હોય, સરકારશ્રીએ સિમ કાર્ડ તો આપ્યા પણ નેટવર્ક જ ના પકડાતું હોય તો ઓનલાઈન કામગીરી કરવી કઈ રીતે અમારે? અને અમુક બહેનો ગરીબ છે બિચારી, તો મોબાઈલ બી કેવી રીતે ખરીદી શકે?
અને અમારે અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે. અને લઘુત્તમ વેતન શરૂ કરવાની માંગ છે. સમાન કામ સમાન વેતન એ અમારી માંગણી છે. કામ તો અમે બધી બહેનો બધું જ કરીએ છીએ, કોઈ પણ હોય, ટીબી લેપ્રસી હોય, સર્વે કરવાના હોય, બધા જ સર્વે, પીએમએમવીવાયના ફોર્મો ભરીએ છીએ અમે, Ayushman card, P M J card, Abha card, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ. મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં વરસાદ પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે. એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ. એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ સમાન વેતન અમને આપવામાં આવે. બસ, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે.